મારું નામ સચિન વ્યાસ છે. હું હાર્ટફુલનેસ સંસ્થા જામ jamnagar અને આમ સૌરાષ્ટ્ર કચ્છ ઝોનલનો કોઓર્ડિનેટર છું. આજે આપણે જે જોઈ રહ્યા છીએ તે વૃક્ષને બચાવવાની એક કામગીરી થઈ રહી છે, જે સો વર્ષ જૂનો વડલો છે, જે આઈટીઆરએમાં હતો અને આઈટીઆરએ અને હાર્ટફુલનેસ સંસ્થા સાથે મળીને આ કાર્ય કામગીરી કરી રહી છે. આ વડલાને બચાવવા માટે આમ જોઈએ તો સો વર્ષનું ઝાડ આપણે ઊભું ન કરી શકીએ આપણા જીવનકાળમાં, જેને આપણે ત્રણ મહિનામાં આપણે પાછું બેસા પુનઃસ્થાપિત કરવાની આપણે નેમ સાથે આ કામગીરી કરી રહ્યા છીએ. અને જેના માટે જરૂર પડે એના માટે એના બ્રાન્ચીસ કાપી અને એને પાછા સેન્ટર ઓફ ગ્રેવિટીને એસ્ટાબ્લિશ કરી અને એને સપોર્ટ સિસ્ટમ આપીને કરવાનું હોય છે. ઝાડના જે જરૂર મૂળ જરૂરી મૂળોને આપણે જરૂરી પોષક તત્વો આપીએ છીએ અને પછી એને એસ્ટાબ્લિશ કરીએ છીએ. તો આ jamnagarમાં પ્રથમ વખત થઈ રહેલી કામગીરી છે. અને આમ હાર્ટફુલનેસ સંસ્થા આ રીતના દસ હજારથી વધુ ટ્રાન્સપ્લાન્ટેશન પોતાના તેલંગાણા સાથે કરી ચૂકી છે, એટલે અમને આઈટીઆરએ સંપર્ક કરતા અમે આ કામગીરી સાથે કરી રહ્યા છીએ.
मित्रों, मैं professor B J Patgiri, director I T R A Jamnagar. आज I T R A Jamnagar तथा हार्ट ऑफ लिविंग के दोनों का जो माध्यम से हम महान काम करने जा रहा है। ये बट वृक्ष का अट्ठाईस अगस्त को सवेरे, आपको पता है, कंटिन्यूस बारिश के वजह से तथा पवन के वजह से गिर गया। तो हमारा ये बट वृक्ष का बहुत मूल्यवान है, क्योंकि ये वृक्ष जब ये कैंपस को हमारा जाम साहब जब हाईवे डेवलप के लिए दिया गया था, इसी समय से ये बट वृक्ष है, इसीलिए इसको बचाना हमारा बहुत महत्वपूर्ण है। और आपको पता है, पेड़ को बचाना और जीवन को रक्षा करना हमारा मनुष्य के लिए ही नहीं, ये जीवन जंतु के लिए भी महत्व है। और इसका बेनिफिट के बारे में आप सबको पता है, हमारा जलवायु सुधारने में, जल जल संरक्षण में, भूमि संरक्षण में अनेक महत्व से हमारा फायदा होते हैं। और इसीलिए हम ये प्रयास कर रहे हैं ये बट वृक्ष हम पुनर्जीवित करके पहले से बेहतर और देखने में भी अच्छा है और आगे भी जीवित रहे, और इसी कामना से हम प्रयास कर रहे हैं। धन्यवाद।